નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. જો તમે આ વિડીયો પર ક્લિક કર્યું જ છે તો આ વિડીયોના અંતમાં મૂકેલા પ્રશ્ન ઉપર જરૂરથી વિચાર કરજો. જો તમને ઉત્તર ના મળે તો તમારા જેવા જ્ઞાનના જિજ્ઞાસુ ભાઈઓ બહેનો જોડે ચર્ચા કરીને પણ ઉત્તર મેળવવો મેળવવાની પ્રયત્ન કરજો. અને તો પણ ના મળે તો ગુરુ પાસેથી પણ એનો ઉત્તર મેળવજો. કારણ કારણ કે જ્યાં સુધી આ પ્રશ્નનો ઉત્તર તમને નહીં મળે ત્યાં સુધી એ ઉત્તરનો પ્રશ્ન મેળવવા તમારે જન્મ ઉપર જન્મ લેવા પડશે. તમે ભગવાનના અંશ છો અને જ્યાં સુધી તમે ભગવાનમાં પાછા નહીં ભળો ત્યાં સુધી જ્ઞાન દ્વારા ત્યાં સુધી તમારે જન્મ ઉપર જન્મ લેવો પડશે. અને એક વાત ખાસ યાદ રાખો કે આ જ્ઞાન ફક્ત મનુષ્ય દેહમાં જ પ્રાપ્ત થાય છે, બીજા કોઈ પણ દેહમાં એટલે કે પશુ યોનિમાં પ્રાપ્ત નહીં થાય, એનો ઉત્તર નહીં મળે તો. તો હવે આપણે આગળ ચર્ચા કરીએ. ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં ભગવાને કહ્યું છે કે જ્ઞાનાગ્નિ સર્વ કર્માણી ભસ્મસાત કુરુતે તથા, અર્થાત જ્ઞાનરૂપી અગ્નિમાં સર્વ કર્મો બળીને ભસ્મીભૂત થઈ જાય છે. જ્યાં સુધી સર્વ કર્મો બળીને ભસ્મ ન થાય ત્યાં સુધી મોક્ષની તો આશા જ વ્યર્થ છે. મોક્ષ માટેની પ્રી કન્ડિશન છે. તો ભગવાન અહીં કયા કોના જ્ઞાનની વાત કરે છે કે જેના જ્ઞાન દ્વારા સર્વ કર્મો સંચિત અને પ્રારબ્ધ, આગામી પ્રારબ્ધ તો ભોગવે જ છૂટકો છે, સંચિત અને આગામી કર્મો બળીને ભસ્મ થઈ જાય છે. ભગવાન અહીં જડ જગત એટલે કે જડ મટીરિયલની તો વાત નથી કરતા, કારણ કે કર્મ અને કર્મફળો જડ જગતમાં જ ઉત્પન્ન થાય છે.
એટલે જડ જગતના પદાર્થોથી પદાર્થોના જ્ઞાનથી કર્મો બળીને રાખ થઈ શકે તેમ નથી. એટલે એક વસ્તુનો તો ઓપ્શન નીકળી જ ગયો કે તમે જડ મટીરિયલ જગતના બધા પદાર્થોનું કે કોઈ પણ ખાસ વિશિષ્ટ પદાર્થોનું જ્ઞાન મેળવો એ તમને આ જન્મ પૂરતું જ કામનું છે. એનાથી તમારા પૂર્વજન્મના કર્મો બળતા નથી, તમારા આગામી કર્મો પણ બળતા નથી. એટલે ભગવાન જડ પદાર્થોના વિષયોનું જ્ઞાન પ્રાપ્ત કરવા વિશે વાત નથી કરી રહ્યા. તો ભગવાન અહીં શાની વાત કરી રહ્યા છે? ભગવાન અહીં આત્માના જ્ઞાનની વાત કરી રહ્યા છે. આત્માનું જ્ઞાન એક જ એવું જ્ઞાન છે કે જેમાં સર્વ કર્મો બળીને ખાખ થઈ જાય છે. હવે સવાલ એ ઊભો થયો કે કે ભગવાને આત્મા વિશે સ્પષ્ટ કહ્યું છે કે નહીં એ જાણવું જરૂરી છે. આપણે એ આત્મા કોણ છે, એનું સ્વરૂપ કેવું છે, એવું કે જેના જ્ઞાનમાં સર્વકર્મો બળીને ખાખ થઈ જાય છે. ભગવાને એ આત્માના લક્ષણો વિશે કહ્યું છે, પણ એ ખરેખર કોણ છે એ એમણે નથી કહ્યું, એનું સ્પષ્ટતા નથી કરી. આપણે ગેસિંગ કરવાનું રહે છે. એમણે જે ચાર લક્ષણો બતાવ્યા ભગવાને, બીજા અધ્યાય બીજો અધ્યાય સાંખ્ય યોગ છે, જ્ઞાન યોગ છે, એને જ્ઞાન યોગ પણ કહે છે. એમાં એમણે જે લક્ષણો બતાવ્યા એ લક્ષણો આપણે જોઈએ. ભગવાને પહેલાં એમ કહ્યું કે આત્મા જન્મતો પણ નથી અને આત્મા મરતો પણ નથી. એમ કહીને ભગવાને એમ કહ્યું કે આત્મા અજન્મા અને અવિનાશી છે. ભગવાને બીજું લક્ષણ એ કહ્યું કે શાશ્વતો પુરાણો, અથવા એટલે એટલે કે એ સનાતન છે. એમ કહીને ભગવાને આત્માનું બીજું લક્ષણ બતાવ્યું કે ભગ ભગવાન એટલે કે આત્મા આ જગતનું આદિ કારણ છે અને આદિ કારણ છે એ જ સત્ય છે. એના પર ભાસતું એનું કાર્ય તો મિથ્યા જ ભાસે છે. દાખલા તરીકે માટીનો ઘડો છે તો સત્ય એકલી માટી જ છે. માટી પર જે ઘડો ભાસે છે એ તો મિથ્યા જ ભાસે છે, એનું પોતાનું સ્વતંત્ર વાસ્તવિક અસ્તિત્વ નથી. માટીના અસ્તિત્વને આપણે નામરૂપે ઘડાના અસ્તિત્વ તરીકે જોઈએ છીએ એટલું જ. એટલે કે જગતનું જે આદિ કારણ છે એ આત્મા છે. ભગવાને ત્રીજું લક્ષણ એ બતાવ્યું કે આત્માને છેદી શકાતો નથી, બાળી શકાતો નથી, ઓગાળી શકાતો નથી, શોષી શોષાતો નથી આત્મા. આમ કહીને ભગવાન એમ કહે છે કે આત્મા આ જળ પંચમહાભૂતોથી સંપૂર્ણ ભિન્ન અને અસંગ લક્ષણોવાળો છે, ત્યારે જ આ પંચમહાભૂત એને સ્પર્શી શકતા નથી. ભગવાને ચોથું એમ કહ્યું કે અવ્યક્ત અચિંત્ય, અર્થાત કે એનું વર્ણન ના થઈ શકતું નથી, એટલા માટે એ ઇન્દ્રિયો મન બુદ્ધિની પકડમાં આવતો નથી, અર્થાત ઇન્દ્રિયો મન બુદ્ધિથી તેનું ગ્રહણ થઈ શકતું નથી. ભગવાને આત્માના લક્ષણો કયા, પણ ખરેખર કોણ છે એ સ્પષ્ટ નથી કર્યું. જેમ આપણે એમ કહીએ કે આ માણસ સજ્જન છે, છ ફૂટ ઊંચો છે, દયાળુ છે, ભોળો છે, વગેરે વગેરે બધા લક્ષણો કયા, પણ કોણ છે એ આપણે હજી નથી જાણતા. ભગવાને દસ વીસમાં દસમા અધ્યાયના વીસમા શ્લોકમાં એમ કહ્યું, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, અર્થાત સર્વ પ્રાણીઓના હૃદયમાં તેમના આત્મા રૂપે હું રહું છું. એક વાત સ્પષ્ટ છે અહીંયા આગળ કે ભગવાન જ્યારે આ શબ્દ કહી રહ્યા છે અર્જુનને કે સર્વભૂતાશય સ્થિત અહમાત્મા, ત્યારે એ પોતાના જળદેહની તો વાત કરતા નથી, કારણ કે જળદેહ અત્યારે નથી, પણ આપણામાં આપણામાં આત્મા રૂપે ભગવાન કૃષ્ણ છે, તત્વરૂપે. જળદેહ તો નથી જ અત્યારે આપણી પાસે, પણ એ આપણા હૃદયમાં તત્વરૂપે આત્મા રૂપે છે. આ એક વાત થઈ. હવે ભગવાન અઢારમા અધ્યાયના પંચાવન શ્લોકમાં શું કહે છે? ભક્ત્યા મામ અભિજાનાતિ તત્વતઃ, જે ભક્તો મને મારા તત્વથી હું જેવો છું એવો જાણી લે છે એ મારામાં ભળી જાય છે. મારામાં ભળી જાય છે એટલે કે આત્મામાં ભળી જાય છે, કારણ કે ભગવાન પોતે જ આત્મા છે. તત્વથી જાણવાનું કહ્યું છે ભગવાને. ભગવાને પોતાના દેહને જાણવાનું નથી કહ્યું, ભગવાને તત્વને જાણવાનું કહ્યું. એ તત્વ આપણો સર્વનો આત્મા છે, જગતનો આત્મા છે, અનાદિ છે, અવિનાશી છે, નિરાકાર છે, અચિંત્ય છે, અનિર્દેશ્ય છે. તો એ આત્મા કોણ છે? પ્રશ્ન એ છે કે એ આત્મા કોણ છે, એ તત્વ કયું છે ભગવાન જેને આપણને જાણીને મોક્ષ પામી લેવાનું કહે છે, એમનામાં ભળી જવાનું કહે છે. પરમાત્મામાં ભળી જવાનો અર્થ મોક્ષ પામી જવો. એ કોણ છે? ભગવાને આટલું બધું કહ્યું પણ સ્પષ્ટ ઉત્તર નથી આપ્યો કે એ આત્મા કોણ છે. હા, ભગવાને પંદરમા અધ્યાયમાં આ પ્રશ્નના ઉત્તરની હિન્ટ આપેલી છે. મેં પણ આ પહેલાંના શરૂઆતના વિડીયોમાં, આ ચેનલના શરૂઆતના વિડીયોમાં આ સ્પષ્ટ રીતે સમજાવ્યું છે કે જગતના આત્મા રૂપે કોણ છે. હવે અને એક વસ્તુ તમને કહું કે આ આ સ્પષ્ટ રીતે આ આત્મા કોણ છે એવું ભગવદ્ ગીતામાં ક્યાંય નથી કહ્યું. આનો ઉત્તર તમને ઉપનિષદોમાં જ મળશે, બીજે ક્યાંય નહીં મળે. કારણ એ પણ કહી દઉં તમને કે ભગવદ્ ગીતા ઉપનિષદોનો સાર છે. એટલે ભગવાન બૃહદરણ્યકમાં શું કહ્યું છે એનો સાર લે, પણ બૃહદરણ્યક ઉપનિષદમાં જે સમજાવ્યું છે ડિટેલમાં એ તમને ના કહી શકે અત્યારે સાતસો શ્લોકોમાં. જેમ કે છાંદોગ્ય ઉપનિષદમાં જેમ સમજાવ્યું છે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, એ ડિટેલમાં એમણે સમજાવ્યું છે. ભગવાને એ જ શ્લોકને વાસુદેવ સર્વમિતિ કહીને વાર્તા પૂરી કરી. એટલે જો ડિટેલમાં જાણવું હોય તો ઉપનિષદોનો સહારો લેવો જ પડે ભગવદ્ ગીતા. હવે મારે એ જાણવું છે કે આ પ્રશ્નનો ઉત્તર કોણ આપી શકે છે. Let us see who knows the answer. મેં શરૂઆતમાં કહ્યું એમ કે જો તમે આ વિડીયો પર ક્લિક કર્યું જ છે તો એનો ઉત્તર મેળવજો જ. હું ઉત્તર આપીશ, ભવિષ્યમાં આપીશ.
હા, એક વસ્તુ તમને કહું કે મેં જે તમને અત્યારે ચર્ચા કરી એ આ બાર દસ કે બાર મિનિટમાં એ તમને યાદ નહીં રહે બધી, એટલા માટે તમે એને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં બધું જ લખાણ આપેલું છે, એને ફરી ફરીને વાંચો, બે વાર વાંચો, પાંચ વાર વાંચો, જો જ્ઞાનની જિજ્ઞાસા હોય તો. પણ એનો ઉત્તર મેળવીને જ રહો, એનો ઉત્તર નહીં મળે. આ પ્રશ્ન પૂરો થાય છે. આપણે અગિયારમો અધ્યાય પણ પૂરો કરી દીધો છે. હવે આપણે બારમા અધ્યાય ભક્તિયોગમાં પ્રવેશ કરીશું. ભગવાને જે કંઈ જ્ઞાન વિશે કહેવાનું છે એ બધું તો એમણે સાતમા, નવમા અને દસમા અધ્યાયમાં જ કહેલું છે. હવે એ જ્ઞાનને આત્મસાત કરવા ભગવાનની ભક્તિ આવશ્યક છે. અને ભગવાનના બે સ્વરૂપો છે, એક નિર્ગુણ નિરાકાર અને એક સગુણ સાકાર. તો ભગવાન સગુણ સાકાર ભગવાનની ઉપાસકો વિશે કહે છે બારમા અધ્યાયમાં, ભગવાન નિર્ગુણ નિરાકાર રૂપની રૂપના ઉપાસકો માટે તેરમા અધ્યાયમાં કહે છે. આપણે એ બધી ચર્ચા હવે પછી કરીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદગીતા કહેવાની આ રીત પસંદ આવતી હોય તો તમે આ વિડીયો સાંભળતા રહેજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા જેવા જ્ઞાનના જિજ્ઞાસુ માણસોને કહેજો કે જેમને આ ચેનલ વિશે ખબર નથી. એક વાત બહુ વિશ્વાસપૂર્વક કહું છું કે આટલી ગંભીરતાપૂર્વક ડિટેલ્સમાં ઊંડાણપૂર્વક ઉપનિષદોનો આશરો લઈને તમને ભગવદગીતા કોઈ નહીં કહી શકે, હું કહું છું અને હું પૂરી પણ કરીશ, ભલે પછી મને એક પણ વ્યૂ નહીં મળે. હું જાણું છું કે આ વિડીયો પર ચાર કે પાંચ વ્યૂ જ મળતા હોય છે, પણ એનીવે આપણે આગળ વધીશું. તો ત્યાં સુધી નમસ્કાર.